બોલો ખેડૂત મિત્રો, ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ. આપે મને ઇંગ્લિશમાં જે મોકલાવ્યું હતું હાઈકોર્ટનો ઓર્ડર, એમાં તમે જે પારા બતાવ્યું હું વાંચી ગયો છું.
જી. હા,
હવે પૂછો, તમારે શું પૂછવાનું? તમે મને પીપળિયા ખાતે મળ્યા હતા ને ધોરાજીમાં?
આ પીપળિયા ખાતે સૌથી છેલ્લે મળ્યો તો સાહેબ, તમને જમવા નહોતા બોલાવતા બધા?
હા હા, ખ્યાલ છે, ખ્યાલ છે. હા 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 હા, છેલ્લે લાંબો કેસ હતો, તમે બાકી રહી ગયા કે છેલ્લે મળું એમ.
હા હા હા.
હા, બોલો બોલો, હાલો. હમ
હવે સાહેબ એવી વસ્તુ છે કે આપણા સરકારશ્રીમાં ઘણી જગ્યાઓ છે ને બિન ખાતેદાર ખેડૂતે ખરીદેલ હોય
હા
તો એમાં ઘણી બધી જગ્યાઓ હોય, સાંકળીની જમીન હોય, ભૂદાનવાળી હોય, બરાબર.
હા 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 હા
પછી એ લોકો વેચી નાખે તો. અને ઘણી વાર એવું હોય છે કે ખાનગી માલિકીની જમીન હોય છે.
હા, બરોબર છે.
ખાનગી માલિકીની જમીન છે એ જમીન શ્રી સરકાર થઈ જાય ગમે ત્યારે, ધારો કે બિન ખાતેદાર ખેડૂતે ખરીદેલ હોય તો ગમે કારણોસર, હવે
હમ હા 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 હા, બિન ખાતેદાર ખરીદી શ્રી સરકાર થઈ જાય.
બરોબર છે.
હમ
તો આપણે ત્યાં ગુજરાતમાં ત્રણ જુદા જુદા ઘરખેડના કાયદા છે.
હાજી છે, બરોબર છે.
હવે ગુજરાત ઘરખેડ કાયદો, સૌરાષ્ટ્ર ઘરખેડ અને કચ્છ વિદર્ભ.
હમ હમ બરોબર છે.
તો ત્રણેય કાયદો અત્યારે સાઠ બાસઠ વર્ષ થયા છે આપણે ગુજરાત રાજ્ય બન્યું ત્યારના.
હા, બરોબર છે. હા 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 હા, રાઈટ. હમ
તો અને બીજા બધા કાયદામાં એક કાયદામાં એવું છે ગુજરાત ઘરખેડમાં કે એમાં ચોર્યાસી ગ કલમ છે.
હમ હમ હા, બરોબર છે.
એ કલમમાં એવી જોગવાઈ છે કે કોઈ પણ મામલતદારશ્રીને કે એવું ધ્યાને આવે કે આવી જમીનમાં આ તબદીલી ગેરકાયદેસર છે તો મામલતદારશ્રી નોટિસ કાઢે અને બે મહિના અથવા એ નક્કી કરે એ સમયમાં બંને પાર્ટી જો સહમત હોય
હમ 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 બરોબર છે. હમ હમ હમ
તો પછી મૂળ માલિકને ફરી રીગ્રાન્ટ કરી આપે, ટ્રાન્સફર કરી આપે.
બરોબર છે. હા,
હવે આવી જોગવાઈ આપણા સૌરાષ્ટ્રમાં કે એવી કોઈ જગ્યાએ નથી,
નથી. હા હા હા,
બરાબર છે. એટલે પ્રશ્ન શું થાય કે ખેડૂતો ધારો કે આપણે આ હાઈકોર્ટનું જજમેન્ટ, આ વિસંગતતા, એટલે આપણે ખેડૂતોને આપણે થોડુંક પેલું કરવું છે કે ભાઈ આ ખેડૂતો જો જાગૃત થાય તો રજૂઆત કરે સરકારશ્રીમાં, મોટે પાયે રજૂઆત કરે.
વિસંગતતાનો પ્રશ્ન ઊભો થાય. હમ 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 બરોબર છે. અને નવેસરથી કાયદાને ઘડવો પડે, આ અલગ અલગ કાયદાઓ રદ કરીને એક કોમન લો બનાવવો પડે.
હા હા, આખા ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં એક સરખો કાયદો લાગુ પડે એવું મારું ઈચ્છા ખરી.
હા, ખરી વાત છે, ખરી ખરી વાત, સો ટકા સાચી વાત છે આપની. પણ હવે આ બાબતે છે ને, હું દાખલા તરીકે એવું કરવા બેસું તો મારે આ મારો ધંધો પડતો મૂકી દેવો પડે.
હાજી,
આના માટે ખરેખર સામાજિક સંસ્થાઓએ આગળ આવવું પડે.
ના ના, રાઈટ.
જેટલી રજીસ્ટર્ડ થયેલી સંસ્થાઓ હોય, ટ્રસ્ટ એક્ટ નીચે હોય, પછી એનો હેતુ કોઈ પણ હોય, કારણ કે સંસ્થા થકી આનો પડઘો જાજો પડે.
હા
એકલ દોકલ ખેડૂત છે ને, હાંડિયાના લીંડાની ઘોડે વેરાયેલા હોય, બકરીની લીંડી લીંડી કેમ વેણવી અઘરી પડે, એમ ખેડૂત કદી ભેગો થાય નહીં.
હાજી હાજી
સંસ્થાઓ બધી ભેગી થાય, સહકારી મંડળીઓ ભેગી થાય અને પક્ષાપક્ષી ભૂલી જાય ને માત્ર ખેડૂતોનો હિત એક જ ધ્યાનમાં રાખે તો જ આનો ઉકેલ આવે.
હા હા હા, અને
બાકી સરકારના બેરાકાને આ વાત સંભળાય નહીં અને કોઈને આમાં રસ નથી કે આવો કોમન લો લાય આવે.
બરાબર છે. મેં ધારાસભ્યશ્રી મારફત રજૂઆત કરી હતી, કિસાન સંઘ મારફત રજૂઆત કરી હતી, ઉપરાંત મેં પીએમ કાર્યાલયમાં પેલી રજૂઆત કરી હતી, તો એ લોકોએ ડિસ્પોઝ કરી નાખ્યું એમને.
હાજી, હા, બરોબર છે. હમ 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 ખરેખર હકીકતની આપે બહુ સારી વાત કરી અને આપનો અભ્યાસ પણ સારો છે કે ખરેખર કાયદાઓની વિસંગતતાઓ દૂર થવી જોઈએ. સાહેબ, પરિપત્રોની વિસંગતતાઓ લોટ ઓફ આવે છે. એક પરિપત્ર બહાર પડ્યો, વળી બીજો પરિપત્ર આવે, વળી ત્રીજો પરિપત્ર આવે, પરિણામે ખેડૂત છે ને એમાં અટવાયેલો જ રહે અને એડવોકેટ જે છે એ પણ એમાં ગોથા ખાધા રાખે કે આમાંથી શું કરવું એમ.
બરાબર છે. પછી મેં છે ને આપને એક બીજું પત્રક મોકલ્યું, આપ્યું હતું ભેગું.
હા હા.
એ પત્રકમાં મેં અભ્યાસ કરેલો હતો, એકવીસ જેટલી જગ્યા હતી સુરેન્દ્રનગરની, લીંબડીની.
હમ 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 હમ
એ મામલતદાર શ્રી રેવન્યુએ ઓર્ડર કરીને મૂળ ખાતેદારને રીગ્રાન્ટ કરેલી, આપણા સૌરાષ્ટ્ર સરખેડે જ હતો.
હા, બરોબર છે. હા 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 હા
તો હવે શું છે કે આ લોકો રેવન્યુ વિભાગ છે ને એ કઈ બીજું સાંભળતા નથી અને સીધી સ્ત્રી સરકાર કરે છે.
હા, સાચી વાત છે.
અને મેં જે આપને જજમેન્ટ આપેલું છે એ જજમેન્ટમાં એમાં સ્પષ્ટ હા સ્પષ્ટ છે કે ભાઈ કલેક્ટરશ્રીને કે આવી કોઈ સત્તા જ નથી અથવા
હમ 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 હા હા હા, એમાં લખેલું છે ચોખ્ખું. હમ હમ સેક્શન સેવન્ટી ફાઈવ અને સેક્શન ફિફ્ટી ફોર નીચે એને અધિકાર જ નથી ખરેખર તો.
હાજી
સેક્શન સેવન્ટી ફાઈવ અને સેક્શન ફિફ્ટી ફોર નીચે કલેક્ટર્સને આવા કોઈ અધિકાર, પાવર્સ જ મળેલા નથી અને એનો કોઈ ઓર્ડિનન્સ પણ નથી, છતાં કરે છે.
આ પણ છતાં લોકો હા પણ હા કરે છે.
હા
તો આમાં શું છે કે ખેડૂત મિત્રો જો આ વિડીયો સાંભળે અને એની વિગતો આપણને મળે તો આપણે કઈ હેલ્પફુલ થઈ શકીએ.
હા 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 હા, સાચી વાત. આટલો ઓડિયો હું બંધ કરી દઉં, મૂકી દઉં, પછી બીજી વાત કરી તો પાછી કરીએ, એટલે ખેડૂતો સાંભળે અને કંઈક સમજી શકે. હા, પાછો હું ફોન કરું છું.
ઓકે ઓકે સર, હાજી હાજી.